અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં 250થી વધુ લોકોના મોત થયા છે. આ દુર્ઘટનામાં જાણે નસીબ લખાવીને આવી હોય એમ 2 વર્ષથી લંડનમાં રહેતી અને એક મહિના માટે ભરૂચ આવેલી ભૂમિ ચૌહાણ માત્ર 10 મિનિટ લેટ પડીને ફ્લાઈટ ચૂકી જતા જીવ બચી ગયો. ઘટના બાદ ભૂમિએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે ભગવાનની કૃપા છે કે અનેક રિક્વેસ્ટ બાદ પણ મને એન્ટ્રી ના મળી. ઘણી રિક્વેસ્ટ બાદ પણ મને એન્ટ્રી ના મળી હતી. આ ઘટના વર્ણવતા ભૂમિ ચૌહાણે જણાવ્યું કે અમે 2 વર્ષ પહેલા જ ત્યાં લંડન સ્થાયી થયા હતા. હું ત્યાંના ભણવાના બેઝ પર ત્યાં ગઈ હતી. મારા હસબન્ડ ત્યાં જ છે. હું મહિના માટે અહીં આવી હતી અને ફરીથી ત્યાં જવા નીકળી હતી. ગઈકાલે અમે 1:10ની ફ્લાઈટ બુક કરાવી હતી. અમે વહેલા નીકળી ગયા હતા, પણ પહોંચતા પહોંચતા 12:20 થઈ ગયા હતા. એ લોકોએ 12:10એ ચેકિંગ બંધ કરી દીધું હતું. માત્ર એક વિન્ડો ખુલી હતી. મેં એમને રિક્વેસ્ટ કરી કે માત્ર 10 મિનિટ જ લેટ થયું છે તો મને નીકળી જવા દો, હું એકલી જ બાકી છું, પણ એ લોકોએ મને ન જવા દીધી. મને ન જવા દેતા અમે એરપોર્ટથી નીકળ્યા બાદ અમને ન્યૂઝથી ખબર પડી કે સગાવ્હાલાના ફોન આવ્યા કે તું જે પ્લેનમાં જવાની હતી એ જ પ્લેનમાં આવું થયું. એ સમયે હું કંઈ વિચારી શકું એવી મારી કોઈ હાલત જ ન હતી. ભગવાનની કૃપા છે કે અનેક રિક્વેસ્ટ બાદ પણ મને એન્ટ્રી ના મળી. ભૂમિ ચૌહાણે વધુમાં જણાવ્યું કે શરૂઆતમાં મને બહુ ગુસ્સો આવ્યો કે માત્ર 10 મિનિટ લેટ પડીને ફ્લાઈટ ચૂકી ગઈ, પણ પછી આ બધા સમાચાર સાંભળીને હું ધ્રુજી ગઈ. સારું થયું હું 10 મિનિટ લેટ પડી. જે દુર્ઘટના ઘટી એ ખૂબ જ ખરાબ છે. હું કંઈ કહી જ શકતી નથી. જે લોકો જોડે થયું છે એ વિચારીને જ હચમચી જવાય છે. જે લોકોએ જીવ ગુમાવ્યો એમના આત્માને ભગવાન શાંતિ આપે. મારી એરલાઇન્સને રિક્વેસ્ટ છે કે સેફ્ટીના રૂલ્સ અને પ્રોટોકોલ્સ ફોલો થાય તો આવી દુર્ઘટના ફરી ન ઘટે ને લોકોના જીવ ન જાય.
અમારે લંડનની અમારી 1:10ની ફ્લાઇટ હતી અને મને ઓલમોસ્ટ ત્યાં એરપોર્ટ પર પહોંચતા 12:20 જેવું થઈ ગયું હતું અને એરલાઇન્સવાળાએ 12:10 સુધી તો ત્યાંના ગેટ્સને બધું ક્લોઝિંગ કરી દીધા હતા, ચેકિન જ બંધ કરી દીધું હતું. તો મારું ચેકિન થયું જ ના અને મારે ત્યાંથી જ પાછું ફરવું પડ્યું. અમારે જે 10 મિનિટ લેટ પડી એનું રીઝન એ હતું કે થોડું ત્યાં અમદાવાદનો ટ્રાફિક નડ્યો. અમારે એટ the time તો એવું જ થયું હતું કે થોડું વહેલા નીકળ્યા હોત ને થોડું ઉતાવળ કરીને અમે આવી ગયા હોત તો મારી ફ્લાઇટ મિસ ના થતી. મેં એ ટાઈમે બી એરલાઇન્સવાળા સ્ટાફને રિક્વેસ્ટ કરી કે 10 જ મિનિટ લેટ થઈ છું તો મને જવા દે. હું લાસ્ટ જ હું હતી ત્યારે તો હું લાસ્ટ જ પેસેન્જર બચી હતી ત્યાં, બટ સમહાવ ના જ જઈ શકી. અમે ઓલમોસ્ટ એરપોર્ટમાંથી બહાર નીકળી ગયા હતા ઘરે આવવા માટે, તો ત્યારે અમને ગાડીમાં જ ન્યૂઝ ખબર પડી કે હું જે ફ્લાઇટમાં જવાની હતી એ જ ફ્લાઇટને આવી રીતે ઇન્સિડન્ટ થયું છે. એ ટાઈમે તો કંઈક મતલબ મારું મગજ છે, મારી બોડી છે, આખી નમ જ થઈ ગઈ હતી કે જે થયું મારા માટે ટોટલી મિરેકલ હતું. મારા જે માતાજી છે, ગણપતિ બાપ્પા છે, એમણે જ મારી રક્ષા કરી કે હું ગમે તે રીતે પહોંચી ના શકી ટાઈમ પર. બટ એમ જોવા જઈએ તો જે આખો ઇન્સિડન્ટ થયો છે એ ટોટલી ટેરિફાઈડ છે કે આટલા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે.